સમગ્ર ગુજરાતમાં રાજ્ય પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ડીજીપી ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્ર નાયબ પોલીસ અધિક્ષક જીડી સૂચના મુજબ ધાંગધ્રા પોલીસ દ્વારા શહેરી વિસ્તારના અંબડકે નગર મોચીવાડ વિસ્તારમાં બાર જેટલા અસામાજિક તત્વોના ઘરે કોમ્બિંગ સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યો જેમાં સાત શખ્સોના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન જોડાણ ઝડપી બે લાખ ચોર્યાસી હજારનો દંડ ફટકાર્યો આ સાથે આજરોજ શહેરના સોની તલાવડી ફૂલગલી તથા કુંભારા પર વિસ્તારમાં કોમ્બિંગ સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું જેમાં છ જેટલા અસામાજિક તત્વોના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન ઝડપી પાડી પીજી વિશે દ્વારા દંડ દંડકીય કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી ધાંગધ્રા સિટી પોલીસ બે દિવસમાં બારથી વધુ અસામાજિક તત્વો ने त्या कॉम्बिंग साथ गैरकायदेसर वीज जोड़ પકડી પાડ્યા હતા સ્ટોરી દિનેશ गांवा धांगध्रा सुरेंद्रनगर અમારા આખર ગુજરાત રાજ્યમાં આશામાં જે તત્વ વિરુદ્ધ જે બીજેપી સાથે કોઈ સૂચનાથી જે કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવેલી છે એ રીતે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં પોલીસ મહાનિરીક્ષક નાયબ પોલીસ મહાનિરીક્ષક જે સુરેન્દ્ર ઘટનાઓની સૂચના મુજબ અત્યારે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં પણ અસામાજિક તત્વ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે ગઈકાલે અમે આંબેડકરનગર મુચીવાડ હાઉસિંગ એ વિસ્તારની અંદર કુલ બાર જે અસમય તત્વો છે એમનું ચેકિંગ કરવાનું વીજ વીજ જે આપણે જે કર્મચારીઓ છે અધિકારી છે એમને સાથે રાખી વીજ કનેક્શન ચેકિંગ કરવાનું અમે શરૂ કરેલું હતું તો ગઈકાલે જે બાર ચેકિંગ કર્યા તેમાંથી સાત વિરુદ્ધ જે ગેરકાયદેસર કનેક્શન મળી આવેલા હતા એ વિરુદ્ધમાં એ લોકોએ બીજી સેવા કાર્યવાહી કરી હતી અને સાત જે મળ્યા હતા એમાંથી જે પાંચ જે મળ્યા હતા એ લોકોને જે દંડ જે રકમ થાય છે એ બે લાખ ચોર્યાસી હજાર પાંચસો રૂપિયા થાય છે અને જે બે ઘર બંધ હતા એના લોડ કેલ્ક્યુલેશન કરવાનું બાકી છે એ કેલ્ક્યુલેશન કરશે આજે પણ અમે સોની તલાવડી ગલી અને કુંભરાપરા વિસ્તારની અંદર અમે ફોમ્બિંગ હાથ ધરેલું હતું પી જે ટીમ છે એની સાથે રાખીને તો કુલ અગિયાર ઇસમોને ચેક કરેલા હતા એમાંથી પાંચ ઇસમો જે છે એમાં અમને અગિયાર કાયદેસર કનેક્શન મળે આવેલા હતા અને એની કાર્યવાહી અત્યારે બીજીવીસએમ એની કાર્યવાહી કરી રહેલી છે એટલે જે એમની જે પણ કાર્યવાહી થશે એટલે કાલે અમને ખ્યાલ આવશે તેની માહિતી અમે તમને કરાવી આપીશું